રોલ તમે કરજો ને આ બે ને આ મયુરભાઈ. અમે પ્રતિકભાઈની તો અત્યારે હાલત ખરાબ છે. હાલશે, હાલ હોય તો હાલશે. દર્શન કરવા તો આવ્યો પાર્થભાઈ.
મંદિર કયું છે એ નથી ખબર.
જાય અંદર.
અહીંયા તો ખોડિયારનું મંદિર છે, જોઉં ને. આમ જોઉં ને.
હા, એટલે ખોડિયારમાંનું મંદિર છે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશો. એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શુભ સવાર થઈ ગઈ છે અત્યારે સરસ મજાની અને સવારના વાગી ગયા છે 8 ને અત્યારે મારે જવાનું છે દીવ. હું, પાર્થ અને અલ્પેશ જઈએ છે ત્રણે. હવે જોઈએ બારે કોણ આવે છે. અહીંથી અમારે જવાનું છે દીવ. જો ઓલા ગુજ્જુ કલેજાને છે ને દોસ્તારો આપણો તુષારભાઈ ને મયુરભાઈને પ્રતિકભાઈને ફોન કરી દીધો છે. જો કદાચ ફ્રી હશે તો એ આવશે દીવમાં. તો આપણે જઈએ પહેલાં અહીંથી, શું છે ને શું નહીં જોઈએ. કા મમ્મી?
મમ્મી.
હું મમ્મી, લાવો પૈસા પૈસા ત્યાં પુણ્ય નીકળી.
બસ એ પૈસા જ માંગવા વાળા છે મમ્મી.
પેલા બેન, તમે દીવ નથી આવું કેમ?
પછી એમ મજા નથી.
તો કૈલાસબેનને મિત્રો તાવ આવે છે, થોડી ઘણી મજા નથી, થોડી ઘણી છે, એટલે અમે કૈલાસબેનને નથી લઈ જતા દીવ. ઓકે, બાકી કૈલાસબેનને આવું તો હવે પછી નેક્સ્ટ ટાઈમ કૈલાસબેનનો વારો. કા કૈલાસબેન? હે હા, તો બધાને આ રામ રામ તો કે.
તમને અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. મેં જોતા રહેજો રાકાને.
મને નહીં, એટલે વ્લોગને.
વ્લોગ જોતા રહેજો.
હા, એમ. હાલો તો દોસ્તો, હું જાઉં છું અને કૈલાસબેનને મજા નથી એટલે સરખું બોલું. મોડા નીકળેલા તમે.
હા, એટલે હું 8 વાગ્યાનો રેડી હતો.
અલ્પેશભાઈ પાણીમાં નાખે પાણી, ગાડીમાં પાણી નાખે. મેં નાખી દીધું આગળ.
હેલ્મેટમાં તો વાંધો નથી.
હું જગાનો હેલ્મેટ લઈને ગયો.
જગાનો હેલ્મેટ.
મારી પાસે થોડો આવો જ છે, એટલે આ નથી મજા આવતી.
મજા આવે નહીં, ખાલી બસવા જોઈએ આપણે. મજા થોડી લેવાની.
ફિટ જ થતો હેલ્મેટ બરોબર.
તું
પહોંચી ગયા છે આપણે ટીંબી અને અહીંયા થોડો ચા પાણી પી લઈ, પછી આપણે નીકળીએ. એમ કે જાજો સમય છે નહીં આપણી પાસે એટલે.
આમ તો હાલત તો થઈ ગઈ. અરે પછી તારે હું ચા પાણી પીવું છે કે?
ચા જોઈ ને ભાઈ.
કઈ નાસ્તો ન કરો? નાસ્તો કરો તો રસ્તા પછી કઈ ઊભું ન પડે. એટલે પણ તું તો મને એમ કહેતો
નીકળ લેવા આવે સા, એમ ચા પીવરા દે. હાલ ભાઈ નીકળ.
તું તો મને
એક ચા પી ગયો તો.
હે?
તમારે ડાયરેક્ટ ઉના જવાનું છે, મારે ન્યા લેવા જવાનું.
હા તે હાલ તો મારે છે ને ઉના થોડું કામ.
ગાંઠિયા ખાવા, ગાંઠિયા?
એટલે રહું.
ગાંઠિયા.
ગાંઠિયા ચા ખાઈ લઈ.
એક ગાંઠિયા આપી ગયો. હાલ ભાઈ, તું નીકળ લઈને કઈ ગાંઠિયા ખાવો હોય તોડી લે જા.
હાલો તો ભાઈ, યુટ્યુબ ફેમિલી.
પછી લોગ ઉતારે.
નાસ્તા કરી લઈ.
It's such a pain to close my eyes.
મોઢું થોડું જોવાનું. અલ્પેશ કઈ દી કેવી કિલે ગયા કે ફોટો પડો કે બીજાનો છે ફોન?
નો.
કોણ કઈ ફોન?
આ ફોન પર બીજાનો છે ને.
ઈ તો બીજાનો છે. ભાડે લીધું ને આપણે.
શું છે, આપણે કઈ બાજુ જવાનું છે?
આ મહાદેવના મંદિરે.
મહાદેવના મંદિરે જવાનું છે.
અલ્પેશ કે મહાદેવના મંદિર છે કે?
તમે બે એકલા એકલા ફરી આવ્યા ને પણ. તમે બે એકલા એકલા ફરી આવ્યા ને પણ. લે વાહ ભાઈ વાહ.
આમ તો મોડું કોના કારણે છે?
આમ જરા આપણા ગામના થઈને લઈ જાવ.
હા, એટલે આપણા ગામના મજૂર.
હાલા જય માતાજી.
ઈ છે ને અમે આવતા હતા ને તે અમારે વાં આગળ જ હતા બોલેરામાં.
આમ જો તો 5 કિલોમીટર થાય અહીંથી, 12 મિનિટનો રસ્તો છે.
કઈ બાજુ પૂગી જાય અલ્પેશ? પેલા બહાર.
અલ્પેશ કંઈક લઈને આવ્યો છે.
અલ્પેશ કાંઈક લઈ નથી આવ્યો. અલ્પેશ આપણે દીવમાં છે. અલ્પેશ લઈ નથી આવ્યો. અલ્પેશ કાલે લોકેશન કીધું કે આપણે અહીંયા જવાનું.
અલ્પેશ અહીંયા લઈને આપણે અલ્પેશ લઈને આવ્યા.
અમે તને લઈ
હા એમ.
અલ્પેશ હું કરશા પેટી.
હા તો નાખી દે.
નાખી દો કચરા, કચરા પેટીમાં જ નાખવાનો. તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે અત્યારે. કઈ બાજુ છે અલ્પેશ?
આ જોની કંઈક મંદિર તો છે અહીંયા. છે કોને ખબર?
મહાદેવનું મંદિર લાગે છે.
મહાદેવનું મંદિર આગળ છે.
આગળ છે.
એટલે આ હું છે, આ આ મોટી છત્રી કઈ છે?
બધું રસ્તા કેટલા છે? જાય છત્રીમાં.
આમ ઉતારે ભૂલ ભૂલ એમાં આમ ઉતારે.
આંબોદા દોસ્તારોને કોઈને ખબર નહીં હોય કે આંબોદાનો મતલબ શું થાય. પકડામ પકડાય.
આમ તો ના રાખા થવું તો અત્યારે દર્શન થઈ જાય.
કઈ બાજુ?
ના સામે હવે દરિયો વેર છે કે નહીં અત્યારે એટલે.
ઈ તો ભરાઈ ગયો હોય તો જવાનું તો
ભાઈ આપણે પેલા અત્યારે એટલું લોકેશન છે, આપણે અહીંયા આવ્યા ને.
મેં તો વિડીયોમાં જોયું, લેટ આવે, આમ તો લેટ આવે, પણ લેટ હોય ને પછી
આજે પણ અત્યારે તો એના ફૂલ પાણી, અત્યારે તો એના લાટ પાણી થઈ ગયું કહેવાય.
આ લીધો બધું આપણે એરિયો.
આ ભાઈ એ લેવાનું આ ભૂલ ભૂલ એ દેખાડ દે.
આ એરિયો અમે લીધો. ભૂલ ભૂલે યાર. જો દોસ્તો, આવ્યા કોઈ દી?
હા.
આવ્યા? હા તો કોમેન્ટ ઠોકી જાય આવ્યા ને તો.
જઈએ અંદર.
તો ખોડિયારનું મંદિર છે, જો ને.
કાં છે?
આમ જો ને.
હા, એટલે ખોડિયારમાંનું મંદિર છે.
પાછું દેખાડે.
એ વાત હાજી દાસુ દેખાડીએ પેલા દોસ્તારને ખબર પડે કે આ કોણ છે.
એ તો કાયમ જુએ.
ખબર જ હોય કે આ જોઈએ. એટલે કેમ કે અંદરથી છે ને આપણે શૂટિંગ ન લેવાય મંદિરમાં જાજે ભાગે, એટલે બહારથી દર્શન કરી લો તમે પણ સિક્યોર ગયા, નકર તમે બાકી અહીંયા આવો નહીં પાછા. હાલે હાલ, શું લેવું છે આમાં? આમાં શું લેવા રોકું છે? આ શું છે લે પરિયા? હા.
મને એમ છે આર્મીનું રાહ લાગે છે.
મને એવું જ લાગે છે. વાવ, ક્યાં લોકેશન હે ગાઈસ. ફોટો પાડો નામ નહીં લેતો. આજે તે મને શું કીધું? ફોટો નહીં પાડવાનો.
આ પરમિશન નથી ફોટો.
ફોટો પાડું? મારો ભાઈ એક ફોટો પાડી દે.
આપણે અડધો ભાવ લેવાનો, 30 રૂપિયા આપજો.
આ વાત આપણે અત્યારે પાર્કિંગ ચાલુ છે. દીવમાં આવો ને તો છૂટા લઈને આવીશું. હેલ્મેટ કાઢવાનું મન નથી થતું દોસ્તો, કેમ કે છે ને ત્યાં આપણે 5 મિનિટનું કામ છે, ફોટો શૂટ કરી નાખીએ. અને અત્યારે ગંગેશ્વર મહાદેવ આવ્યા છે આપણે. અલ્પેશ, આપણે કપડા આમ જોઈએ, કેમ લાગે છે દોસ્તો? આપણે છપરી લાગી. ઓય બાપા, એ ધગે છે દોસ્તો હેઠે. દોસ્તો, આપણે સમુદ્રના કિનારે મજા લઈ રહી છે.
મહાદેવનું મંદિર.
દેખાડું દેખાડું. અહીંથી પાણી આવે છે, અહીંયા દર્શન કરે છે દોસ્તો બધા. હવે અહીંથી આપણે જોઈ લીધું અને તમે ચાલો હવે નીકળીએ આપણે. બહુ સારો ટાઈમ થઈ ગયો છે, સારો માહોલ થઈ ગયો છે. તમે બધા ઘણું બધું જોઈ લીધું છે. હવે એને નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. હેલ્મેટ ક્યાંથી?
હા ભાઈ, લુલા થઈ ગયા.
લુલા થઈ ગયા, લુલા.
અહીંયા છે ને કઈ નીકળે નહીં.
હા તો હાલો, હું ભાગું
તે નીકળ.
બસ લઈ લેજે. તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે નાગવા બીચ ઉપર અત્યારે. અને અત્યારે પબ્લિક બધી અહીંયા નાવા ઘણી બધી આવે છે બપોરની. ને અમારે હેલ્પેશભાઈ મને એમ લાગે 100% ખાપકમાં ક્યાં.
આ તો ઘરે વાળો પડી જાય ને.
આમ જોઈ લો જાય.
આમાં જવું છે?
ના ના.
ના ના ના.
10 રૂપિયા સાહેબ.
અમારા પાસે આઈફોન છે, અમે શું ફોટા પડે. તો દોસ્તો,
અમે આવી રહ્યા છે નાગવા બીચ.
આવી રહ્યા નહીં, પહોંચી ગયા આપણે. કાં જવું છે ભાઈ?
હાલો ભાઈ, હેલ્મેટ લઈ લો ઘડી 5 મિનિટ હું.
હવે છે ને હું એક વાત કહેવા માંગુ છું. શું તમારો દીવ આવવાનો પ્લાન છે? શું તમે દીવથી નાગવા બી જવાના છો? તો આવતા નહીં.
આવતા નહીં.
કેમ કે છે ને પબ્લિક જો કાયદેસર પબ્લિક છે. તો તમારે આવવું હોય તો આવી જાઓ. શું મિત્રો, તમે નવા છો? એમાં ન જાવ. શું મિત્રો, તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી ગયો. શું મિત્રો, તમે જૂના છે તો વિડીયો છો. હું કઈ પી ગયો નથી હો.
આમાં જવું હોય તો આમાં.
આ છે આપણે તનુ અને અમે અત્યારે તુષારભાઈના ઘરે બેઠા છીએ. આ છે આપણે તુષારભાઈનું હાઉસ, જ્યાં અહીંયા કેટલા વિડીયો ઉતાર્યા હતા, ઘણા બધા વિડીયો ઉતાર્યા હતા. તો તુષારભાઈ આવે પછી આપણે મળીએ. થોડોક ચા મંગાવ્યો હતો તો ચા પી લીધો મેં. નાસ્તો પણ ઘણો બધો કરાવ્યો છે તુષારભાઈ. તો હવે આપણે પછી મળીએ. ટાઈમ ઘણો બધો થઈ ગયો. વાગી ગયા છે અત્યારે 4 નું. તનુ છે, તનુ. એ તનુ, તનુ, તનુ હોઈ ગઈ. આને ગુજુ કલેજા ભાઈ, આનું નામ શું?
મેં ફોન કર્યો તો દાવડા એ પૂગી ગયા.
રોલ તમે કરજો ને આ બે ને આ મયુરભાઈ. અમારા પ્રતિકભાઈની તો અત્યારે હાલત ખરાબ છે. હાલશે, હાલ હોય તો હાલશે. બારિશ આવે છે દોસ્તો અત્યારે. અમે ક્યાં છે? તું પ્રતિકભાઈની વાડીએ છે અને વરસાદ આવે છે.